સાક્ષી બેટા, આજ 11 થી જવાનો થયો તો જવાનું નહીં ડાકોર? હા.
જાનુ.
હા, તો તૈયાર થયો કે ના થયો?
થઈ ગઈ.
હા, તો તૈયાર થો, આજ 11 થઈ, ડાકોર જવાનું હોય.
હા, સારું.
હા, તું બધા તૈયાર થઈ ગયા હેરો?
દાદી તૈયાર થઈ ગઈ.
હા, તૈયાર તૈયાર થઈ ગયા?
થઈ ગઈ તૈયાર. હા.
હા બા.
દાદી, ડાકોર મંદિર આવેલું હે?
હા, રણછોડજી ભગવાનનું મંદિર.
હા.
હા,
એમ પપ્પા ચો ગયા?
એ આમાં કાકો આવે હે બેટા, તૈયાર થઈને.
કાકો.
હા, આયા કાકો, જો તૈયાર થઈ ગયા હે ને.
હા સાક્ષી બેટા, હું આવી ગયો છું. હા, તૈયાર થઈને જો કમ્પ્લીટ થઈ ગયું ને?
હા.
હા, તો હેડો હવે જઈએ આપણો ડાકોર.
આમ પપ્પા ચો ગયા?
બસ એ.
એ પપ્પા આયા.
અરે તૈયાર થઈ ગયો કે નહીં?
હા હા, તૈયાર તૈયાર.
અરે વાહ ભાઈ,
બાપુજી.
એ બાપુજી તારા
શું
બાપુજી તો જ જઈ.
આવે.
વાત છે તે.
હા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, હેડો.
તૈયાર થઈ ગયો, આવી ગયો, આવી ગયો. હો, આપણે જઈશું ડાકોર.
હા, બાપુજી આવી ગયા. અરે દાદી,
હા.
હા, હેડા તા જઈએ હવે.
હા, લે બેટા 500 રૂપિયા.
ના દાદી નહીં જોતો.
ના બેટા, વાપરવાના, જેટલા વાપરવા એટલા વાપરજો. હા
અરે વાહ,
હા.
હા
પેલા જ નહીં જો દાદી 500 રૂપિયા સાક્ષી બેટા વાપરવા લે.
હા
અને હા મિત્રો, આજે અમે પહેલી વાર સાક્ષી બેટા ડાકોર લઈને જઈએ.
હા, અને સાક્ષી બેટા પહેલી વાર જાય છે ડાકોર આજે.
હા,
હા, હજુ મંદિર જોયું નથી તો
દર્શન કરવા.
દર્શન કરવા.
દર્શન કરવા પહેલી વાર જાય છે મિત્રો. તો અમે જઈએ છે, પણ અગારનો દોર તમે પણ જોજો. અને
હા લે, દાદીના આશીર્વાદ લઈ લો, પગે પગે
હા
હા
લાગી લો હટ દાદી.
હા, સારું બેટા. હા,
હેડો.
હા ચલો દાદી, અમે જઈએ.
જય, હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કોનો ફોન કર
બધા તારી સંતને સજા દે ખુશા.
બોલવાનું.
તો મિત્રો સાક્ષી પડીકું લઈ લીધું છે, જોઈ શકો છો તમે. સાક્ષી કેટલે આયા આપણે? ડાકોર ચોકડી આવી જાય ને? ડાકોર ચોકડી છો?
કઠલા ચોકડી, કઠલા ચોકડી આવી ગયા આપણે.
હા, કઠલાલ ચોકડી આવી જાય આપણે. ડાકોર તો ડાયરેક્ટ પહોંચી જવાય.
કઠલાલ ચોકડી આવી ગઈ. હે
ખબર ઊભી રહીને બોલવાનું.
હા, અત્યારે આપણે કઈ ઉભા રહ્યા છીએ?
જો આ ચોકલેટ ખાય છે.
આપણા ગામના જ છે, આપણા ગામની જ દુકાન છે, ખબર છે તને?
જો
એ આપણા અમારા ગામના જમાદારની
હા, આપણા ગામના જમાદારના છોકરાની દુકાન છે આ, જોઈ શકો છો.
છોકરાની. ચાલો
ચા બનાવે છે, દુકાન છે આ. સાક્ષી, તો મિત્રો ચા પીવા ઉભા રહે છે આપણે વાઘેશ્વરી જનરલ સ્ટોરે.
ઉભું રહેવાનું. હા
જો પેલા ત્યાં કઈ ચા પીવા મળી છે. સાક્ષી ચા પીવા મળી જાય તો
જો જો
સાક્ષી.
રિલેક્સ થવા માટે.
બાપુજી મસાલા ખાય હે.
બાપુજી મસાલા ઉઠાયો.
જો મસાલો તો જોઈએ એમને.
હા
હા હા હા, અમે ચા પી લીધી.
વાહ, તમે પી લીધી હશે કાકા?
જો હા, મસ્ત કડક મીઠી ચા, એક
હા, અને આવો
હા,
નંબરની ચા.
આવો આગળ અમારા જીગરજાન મિત્ર.
જો આપા
કેવા અરવિંદભાઈ, સરસ મજાની દુકાન કરી છે, સરસ જોરદાર ચા બનાવી.
જો અરવિંદભાઈ, તમારી ચા યાર, જો ચા બનાવી છે, જો
હા.
બસ ઓઠ જ ચાટ ચાટ કરું કે હા, એક નંબરની ચા.
હમ.
હા, જોરદાર નંબરની.
ચા પીવા માટે અવશ્ય પધારજો.
હા, જરૂર યાર, મસ્ત એક નંબરની ચા બનાવો તમે, કડક મીઠી યાર.
હા.
હું તો આવવાનો જ ચા પીવા.
અરે અમારા બાપુજી
હું તો આવવાનો ફરજિયાત.
આવજો આવજો આવજો.
શું કે જો. હા હા,
જાઓ મિત્રો, કાકા પપ્પા માં બાપુજી કોક બતાવે છે.
હા મિત્રો, જો આ છે ગાયનો વાડો, જે છે 999 વીઘો જમીન આવેલી છે. અને અહીંયાથી આગળ જઈશું એટલે ગાયનો વાડો આવશે, બરાબર? જમીન છે લોબી પડી જો આ છે.
નજર કે જો, નજર ના પોખ. હા, કેટલી બધી 999
હા, 99 વીઘો.
હમ.
વીઘો આવેલી છે.
હા
બાપુજી પહેલા વખત આયા છે ને બાપુજી?
ગાવચારું કહેવાય.
પહેલા વખત આયા અમે.
હા.
શું સાક્ષી? પહેલા વખત જ આયા ને આપડે.
અને અમારે આ
હો.
ત્યાં પછી
જો બેટા, આયા કેટલી જમીન આવેલી છે જો આ ગાયનો ગૌચારા માટે.
જો
હા, ઘઉં તારા ગાય માટે.
રાજા રણછોડ ઠાકોર.
ઠાકોર ને
હવે
પેલા ગાયો એક ચાલતા હતા સાક્ષીબેન.
આપડા ડાકોર વાળા. હા, ગાયો અહીંયા ચરાવતા આવતા ભગવાન. હા, જો એટલે હડા મિત્રો કે અગાર
હમ.
ચલો તો ચાલો આગળ બતાવીએ.
બતાવીએ અમે. ચલો.
બાપુજી કેટલી બધી ગાયો છે?
જો બેટા, ગાયો
હા જો કેટલી બધી
હા,
છે, જો જો કેટલી બધી ગાયો.
ગાયો છે ને.
ગાય તો નહીં.
આયો
અરે ભાઈ, પેલા અરે સાક્ષી શું કે આટલી બધી ગાયો કોણ ચારે?
હા
સાક્ષી બેટા, આ ગાયનો વાડો કે ને, આ કેટલી બધી ગાયો છે જો જો.
હા, ભગવાન ભગવાન.
બેટા, ગાયનો વાડો.
અને સાક્ષીબેન અંદર પણ છે ગાયો, અંદર
હા,
જો પેલી ગાય.
બનાવેલું છે ને એમાં પણ ગાયો છે.
તો સામે દેખાય જો, એ સામે
પેન સામે દેખાય જો, પછી પાછળ છે. હા, પેલી ગાય એવી દેખાય ને,
હા
દાદીની, આપણી દાદીની ગાય.
દાદી જેવી.
હા, એવી ગવરી ગાય જેવી જો અંદર દેખાય ને,
હા
એ પેલી
હા, એ બાજુ.
એ રાતે દેખાય એ જો છે.
હા,
જાઓ મિત્રો, કેટલી બધી ગાયો છે બાપુજી, મજા આવી ગઈ.
મજા આવી ગઈ. અરે બોલા, જો જો કેટલી બધી ગાયો પણ
હા,
હા
હા
જો જોઈ.
આટલી બધી.
હા
હા, જો જો કેટલી બધી.
જાઓ મિત્રો, તમે ના આયા તો ગાય જોઈ લેજો,
હા, જોવાનું ભૂલતા નહીં.
હા,
જોવાનું ભૂલતા નહીં.
અને એક વખત અહીં આગળ આવજો.
હા
વખત ડાકોરની મુલાકાત લેજો, ભગવાનને મળજો, દર્શન કરજો.
હા,
અને આવતા જ રહેજો.
હા
અને આવતા જ.
હા, ગાયનું લેડો હવે.
હવે આગળ જઈએ ડાકોરમાં દર્શન.
હેડા આગળ.
જો મિત્રો, અમે અગાર જઈએ ડાકોર, બરોબર? અગાર આપણા મંદિરનો દર્શન બી કરાવશું. હું કેવું સાક્ષી બેટા?
ચલો અગાર જઈએ, મિત્રોને કહી દો કે અમે અગાર જઈએ, બરાબર?
જાઓ મિત્રો, અમે અટાળ જઈએ હવે
અને અગાર રણછોડજી બતાવીએ અને બધું બતાવીશું, બરાબર?
બધું બતાવશું.
હા
હા, અને ગરમા ગરમ ગોટા પણ બતાવીશું.
ડાકોરના ફેમસ ગોટા.
ચાલો, ડાકોરના પ્રખ્યાત.
હા મિત્રો, ડાકોરના ફેમસ એટલે ગોટા. અમે હા, તમારે ગોટા ખાવા છે ને બેટા?
હા, ગરમા ગરમ.
હવે
હા
અરે વાહ, ખુશ થઈ ગયો. મામા પોણી આવે,
જાઓ મિત્રો, ડાકોરના ગોતા બતાવીએ, અમે ખાશું.
અમે ખાશું તમે પણ ખાવા હોય તો ડાકોર આવજો અને રણછોડજી નો દર્શન કરજો.
હા,
ચલો મિત્રો, હવે જઈએ મંદિર તરફ.
કરજો.
આ ઘડિયાળ ચાલુ છે? ના ના, બંધ છે, બંધ બંધ.
થોડું બોલી લઈએ.
જો મિત્રો, અમે ડાકોર આવી ગયા છે. મારા પપ્પાનું બાઈક મૂકી છે.
હા
જો મિત્રો, અમે ડાકોર આવી ગયા છે. આ બાઇક પાર્કિંગ કરી દીધી. હું કેવું પહેલા ભાઈ, જો અમારા બાપુજી છે, આ પહેલા ભાઈ.
હા. અને હવે હા બાઇક પાર્કિંગ કરીને હવે જઈશું અમે ગોમતી ઘાટમાં, જો ભગવાન સંતાયા હતા.
અને હા, મંદિર તો 4 વાગે ખુલશે ને?
હા હા, મંદિર 4 વાગે ખુલશે.
હા, જો મિત્રો 4 વાગે મંદિર ખુલશે, બરોબર?
હા, ઘાટમાં જઈએ અને જો ભગવાન સંતાયા હતા તો બતાવીએ, બરાબર?
એટલે તો અમે ગોમતી ઘાટ. હા, હું કેવું સાક્ષી બેટા, જોવો ને
ચલો
હવે
ભગવાન જો તાજે તોલા બધું બતાવીએ. હા, ઓરે અમદાવાદ મસ્ત પહોંચે.
તો ચલો જઈએ.
પેલા તો નહીં જવું.
આ ગોટાની સિસ્ટમ આ હિંદ ખાલી ખાવાની.
ગોતા ખાઈએ છે.
હા,
ડાકોરના ફેમસ ગોટા.
ડાકોરના ફેમસ ગોટા. જો સાક્ષી બેટા, આ ખો ડાકોરના ફેમસ ગોટા. હા, જો ચાલુ કરો ખાવાના, મજા આવે ને? હા, કરો હો, આજે ખુશ
એ એક હાથ ખાઓ એટલે મોઢે લાગી જ જાય.
બાર બાર આવેલા. હે તો પહેલા ભાઈ ચાલુ કરો.
ચાલો ચાલુ કરી
ચલો સર કાકા ઉઠાવો, કાકા ઉઠાવો બાબુજી.
ચાલો બાપુજી કે ચાલુ કરો.
લો બેટા. હા
હા, લોટ મળે છે માછલીઓ માટે. આ પણ માછલીઓ ખાતી જ નહીં ને, આટલું બધું ખાઈ ખાઈને કરે છે.
જય રણછોડ, જય રણછોડ. શું કેવું મજા ને સાક્ષી બેટા?
જય રણછોડ.
ગોમતી ઘાટે આવી ગયા છે. ચલો.
રાધે રાધે મિત્રો, રાધે રાધે. આજે અમે આવી ગયા છે રણછોડ.
હા હા બેટા, અને અત્યારે આપણે ઉભા ક્યાં છે ખબર હે મિત્રો?
હા,
કહો, ગોમતી ઘાટે ઉભા છે મિત્રો.
ગોમતી ઘાટે.
હા, તમને ખબર સાક્ષી બેટા, ભગવાન આપણે હો ને ત્યાં હંતા હતા, બધું તમને બતાવીએ. હું કેવું પેલા ભાઈ?
હા કાકીબેન, દેખાય મંદિર વચ્ચે વચ તો ભગવાન સંતાયા હતા.
હા, જો આ તમે જો, તો સામે દેખાય ને, જો આ અમે આ બધું તમને બતાવવાનું છે. અને જો મિત્રો કહો, અમે પહેલી વાર આવ્યા હા, બરોબર?
જો મિત્રો, અમે પહેલી વાર આયા હો.
તમને બધું બતાવીએ મિત્રો, અમે જે જોઈએ એ તમને બતાવશું.
હા,
આવડા આવડા કચબાન, આવડા આવડા માછલી, માછલા જેવા આમ આવડા આવડા નહીં.
મોટા મોટા કાચબો કાચબો જોયો ને માછલો, બધું બતાવીએ.
ચાલો તો આપણે
દર્શન કરાવીએ.
સાક્ષીબેન, મજા આવી કે ના આવી? હા, જો કેટલું બધું પાણી છે જો. હા હા, આ શું કહેવાય ગોમતી ઘાટ.
કોને શું કે?
હા, ગોમતી ઘાટ. હા,
એ ભગવાન ગાડી આવીને હંતા હતા.
ભગવાન અહીંયા હંતા હતા બેટા. હા, ભગવાન અહીંયા હંતા હતા બેટા. સાક્ષી બેટા, કેવી મજા આવી ગઈ?
મજા આવી ગઈ પપ્પા.
હા, જો બેટા, આ ગોમતી ઘાટ.
કાકા, મજા આવી ગઈ.
હા, કાકા, મજા આવી ગઈ એમ કે. હા, જો. હા મિત્રો, હા, તમે પણ આવો ડાકોર તો ગોમતી ઘાટની મુલાકાત લેજો.
મુલાકાત લેજો. હા,
તો મિત્રો, મજા આવી ગઈ.
મજા આવી ગાડી બેહવાની
હા.
અરે વાહ,
કેવી મજા આવે નહીં?
હા.
મજા આવે ને ગાડી બેહવાની?
સરસ મજા આવે.
હા, જો મિત્રો, આજે ગાડી શીખા.
હા,
હા, આવડી ગઈ. જવા દો, હેડો.
સાક્ષીબેન ડાકોરમાં આજ ગાડી ચલાવે છે.
જવા દો.
ફેરવજો ગોંડે ફેરવ.
ના ભાઈ.